એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે Banaskantha જિલ્લામાં હોળી ધૂળેટી પર્વને લઈને બજારમાં ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. માર્કેટમાં આવી અવનવી ડિઝાઇનની પિચકારી જોવા મળી રહી છે. રંગોના તહેવારને લઈને માર્કેટમાં ખરીદી કરતા લોકોમાં પણ ઉત્સાહ છે, તો ગરાકી રહેતા વેપારીઓમાં પણ ખુશી છે. હોળીને લઈને ખજૂર અને ધાણી જેવા લોકોની ભીડ લેવા જામી છે. Banaskantha જિલ્લામાં હોળી ધૂળેટી પર્વને લઈને બજારોમાં ખરીદીનો માહોલ જામ્યો છે. તો સંવાદદાતા ધ્રુવ આપણી સાથે જોડાયા છે. ધ્રુવ, અત્યારે બનાસકાંઠામાં બજારોમાં કેવો માહોલ છે હોળી ધૂળેટીના પર્વને લઈને?
જી, ચોક્કસથી હિના, જે રીતે વાત કરવામાં આવે રંગોના તહેવાર એટલે હોળી, હોળીની ઉજવણી ઠેર ઠેર દેશભરના અંદર થઈ રહી છે. ત્યારે Banaskantha જિલ્લામાં પણ હવે જે રીતે વાત કરવામાં આવે હોળી ધૂળેટીના પર્વને લઈને વિવિધ જગ્યાએ સ્ટોલો લગાવવામાં આવે છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે, વિવિધ સ્ટોલો લાગ્યા છે. વિવિધ સ્ટોલોના અંદર વિવિધ પ્રકારની નવી ડિઝાઇનની પિચકારીઓ જોવા મળી રહી છે. ત્યાં ગ્રાહકોની પણ ભીડ જોવા મળતી હોય છે. જોકે સાંજના સમય, અત્યારે ખરી બપોરનો સમય છે, ક્યાંક ભીડ ઓછી હશે. જોકે સાંજનો સમય જેવો જ થતાં જ લોકોની ભીડ અહીંયા મોટા પ્રમાણમાં જોવા મળતી હોય છે. ઓર્ગેનિક કલર સહિત નવી ડિઝાઇનની પિચકારીઓ પણ અહીંયા જોવા મળી રહી છે. આપણી સાથે અહીંના જે વેપારી છે, સ્ટોલના વેપારી, તેમની સાથે પણ વાત કરીશું. ખાસ કરીને જણાવશો, શું આ વખતે નવી ડિઝાઇનની પિચકારીઓમાં શું છે, રંગોમાં શું છે, શું ભાવ છે?
દર વર્ષની જેમ આપણા વિદેશી તત્વોની અંદર આ વર્ષે પણ હોળીનો તહેવાર આ બે દિવસથી એવું લાગે છે કેમ કે હવે બે દિવસ પર તહેવાર થઈ ગયા છે. કહેવાનો મતલબ આ વખતે પણ ડિઝાઇનો સારી સારી આવી છે પિચકારીની અંદર. તમને દેખાડો બતાડો, જોઈ લો.
વેપારી બતાવી રહ્યા છે જે રીતે નવી ડિઝાઇનની પિચકારીઓ આવી છે. આ ડિઝાઇનોના આ ડિઝાઇન નવી પિચકારીઓના શું ભાવ ચાલી રહ્યા છે અત્યારે?
હાલ અત્યારે બજારના જે પ્રાઇસ છે એ જ ભાવ છે, કોઈ જાતનો કોઈ ભાવમાં કોઈ વધારો થયો જ નથી. વળી બજાર જ છે કહેવાનો મતલબ. અને મહોત્સવ બી બહુ સારી રીતે ઉજવી રહ્યા છે ગ્રાહક. અત્યારે પાકો કલર જેવો ચાલતો નથી, અત્યારે બધું નેચરલ ગુલાલ ને બધી વસ્તુ ચાલે છે. એ તો ધાણી ખજૂર બી ચાલે છે. ધાણી ખજૂરમાં બી પહેલા જેવો કોઈ ભાવ નથી. આ વર્ષે ધાણી ખજૂરનો બી ભાવ પહેલા જેવા જ છે. આ વર્ષે કોઈ વસ્તુમાં કોઈ ભાવમાં વધારો છે જ નહીં.
જો કે ક્યાંક દસ ટકા જેટલો ભાવ વધારો છે ગ્રાહકો જણાવી રહ્યા છે.
કશું કશું એવું કશું છે જ નહીં, કોઈ ભાવ છે જ નહીં. દર વર્ષે કરતા જે ભાવ ચાલે છે એ જ ભાવ છે. છેલ્લા બે ત્રણ વર્ષથી આ જ ભાવ ચાલે છે.
પિચકારીઓમાં શું નવી ડિઝાઇન છે?
પિચકારીઓમાં ગનવાળી ચાલે છે, પ્રેશરવાળી ચાલે છે. અત્યારે કહેવા જઈએ તો ઘણા અત્યારે સ્પ્રે વધારે ચાલે છે, સિલિન્ડર સ્પ્રે ચાલે છે અત્યારે. આ માર્કેટની અંદર બહુ આનું અત્યારે બહુ વધારે ચાલે છે, ક્રેઝ વધારે છે. પછી આવું મેજિક બલૂન આવે છે, એ પણ બહુ સારી રીતે ચાલે છે. મેજિક બલૂન છોકરાઓને કોઈ જાતની તકલીફ ના પડે, ઓટોમેટિક ભરાય, ઓટોમેટિક બંધાય. પહેલા આપણા જમાનામાં બહુ તકલીફ પડતી હતી, અત્યારે કલર ધોવાન બહુ સારી વેરાયટી છે. પેટવાળી, પછી મારી પાસે સ્પ્લેશ શોપ બી આવ્યા છે, બધા કલરવાળા છે, ઉપર અલગ અલગ કલર કરે છે. બહુ આ વખતે હોળીનો મહોત્સવ તહેવાર બહુ વધી ગયો છે પબ્લિકની અંદર. પેલા જોવા જઈએ ખાલી ગુલાલની પિચકારી લેતા હતા, પણ અત્યારે હવે ઓર્ગેનાઇઝ કલર કોઈ વાપરે, આ જ વાપરે છે બધા. સ્પ્રે બી આવે છે, આ કેમિકલ વગરની બધી આઈટમો છે બધી. બસ બેસ્ટ છે. વંદે માતરમ, જય ભારત.
તો કે અહીંના વેપારી જે સ્ટોલના માલિક છે તેઓ જણાવી રહ્યા છે કે વિવિધ ઓર્ગેનિક કલરના અત્યારે જે રીતે માર્કેટના અંદર ચાલી રહ્યા છે, ઓર્ગેનિક કલરનો ઉપયોગ લોકો કરતા હોય છે. મારા કેમેરામેનને દ્રશ્યો બતાવી રહ્યા છે એ રીતે કે આ ગુલાબી રંગો, ઓર્ગેનિક કલરના તમામ રંગો અહીંયા જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં ભીડ પણ જોવા મળતી હોય છે. આ રીતે લોકો અહીંયા આવતા હોય છે અને વિવિધ પ્રકારની વસ્તુની ખરીદી કરતા નજરે પડતા હોય છે. ઓર્ગેનિક કલરનો ઉપયોગ.
જી ધ્રુવ, આભાર.